તો ભાઈ Astroid આપણી પૃથ્વી હારે નો ભટકાય એવી અત્યારે બધા પ્રાર્થના કરો, કારણ કે એ આપણી પૃથ્વી હારે ભટકાય તો પૃથ્વીનો પ્રલય થઈ જાય. ગાઈસ, અત્યારે મારી ગાડીની હાલત જોવો તમે. ગાઈસ, આ ગાડી ઉપડતી નથી. વલ્લભભાઈને બહાર બોલાવો તો. હા, આમ હોય કઈ એને કઈ. તો ગાઈસ, રામ રામ, સ્વાગત છે તમારું બધાનું નવા વ્લોગમાં. Yeah, welcome back guys, welcome back. ને અત્યારે આપણે ભાઈ મસ્ત તડકા ભાઈ સાથે તડકા લેતા લેતા જઈએ છીએ. રાતે અમે 2 વાગે ડાયરામાંથી આવ્યા હતા ને આવીને ભાઈ એડિટિંગ બ્લોગ એડિટ કરીને આવીને સૂઈ ગયો હતો. એન્ડ હવે ભાઈ સવારના 7 વાગ્યામાં જવાનું કોલેજ. તો એકવાર કોલેજ જઈ આવું, પછી કોલેજ વિશે આવીને શું કામ હશે એ તો મને નથી ખબર. સાંભળ્યું કે 15 તારીખે દુનિયાનો કાંઈ હાલોની ટોપિકના પછી ઉખેડશું. હાલો ભાગીએ ત્યારે તો ફિલહાલ college. Okay, bye bye guys. લે ભાઈ, હું કોલેજેથી આવ્યો હતો તો આ બધું શું થઈ ગયું જોવો. વરસાદ આવીને વયો ગયો, દેખાય તમને? અમારે જોવો દેખ, અમારે કોલેજે હતો અહીંયા, ના સોરી કોલેજે નહોતો વરસાદ, પણ અહીંયા ગલીમાં અને બધે અમે આવતા હતા ને રસ્તામાં ત્યાં બધે હતો વરસાદ. કોલેજ ગાઈસ, અત્યારે મારી ગાડીની હાલત જોવો તમે. કોકે દહીં નાખ્યો જો અહીં કોક અહીંયા કે સિમેન્ટનું કામકાજ માલ હારતા હતા કોક, તો એમાં અહીંયા હાથ રાખીને વયો ગયો. એને સાફ તો કરવું જોઈએ. કોણ હશે આ? બાપા નહીં હોય ને, બાપાને પૂછ્યું ઉભા રહ્યો તો. આ બાપા કોણે કર્યું? વલ્લભભાઈને બહાર બોલાવો તો. હા, આમ હોય કઈ એને કઈ નહીં. તમે કઈ કર્યું હું એમ કહું? માલ બનાવતા હતા? ક્યાં નાખ્યો માલ? એવું હે, કાંઈ વાંધો હાલો ને, ઘરના ને ઘરના ક્યાં કઈ કેવું લું આવી ગયું ને.
જયમાં નથી જતા? હા, બોમ્બે મને કે બોમ્બે વાળા કોમ્પ્લેક્સ.
હારો હાલો, હવે દેણું મૂકી આવી મિત્રો આપણે જી હોય.
હવાર કઈ બાજુ?
દેણું મૂકવાનું કામકાજ એવું આજે આપણે મૂકી આવીએ. ઠીક હે.
તેનો બસ
ઓલો નવરાત્રીનો ભાઈ ગાઈસ, આ ગાડી ઉપડતી નથી.
એ સનસેટ ટાવર એ ગાઈસ.
શું થઈ ગયું આને? બાપા ગાડી ઉપડતી નથી.
એક કામ કર, પેલા ઉભા રહે, ઓલા એકવાર ખોલીને કે બંધ કર.
ફૂલ છે હવે. હમણાં તો ખોયલું તારું ડો, હમણાં ખોયલું હજી.
નથી ખોલ્યું, ઢાંકણું ક્યાં ખોલ્યું? તો કે ફૂક માર.
એ મારે એવું નથી થતું. એલા એકચ્યુઅલીમાં એ સિસ્ટમ અમારા નથી. કોણ જાણે શું થઈ ગયું મારી ગાડીને.
કમ્પ્રેસર
સાઈડમાં લઈ લે આને.
નવી લઈ લે, નવી લઈ લે.
મારી ગાડીને નજર લાગી ગઈ છે. આ જ છે જય વલ્લભભાઈ.
હાલે બેહાડાને. શું છે આ બધું? હા, આમ એકલા એકલા
ના કઈ સામૂહિક પરિવાર બોલ.
માણે એમ કે લે પ્રિતેશ, લે કાદુ સમોસો આમાંથી.
ચકલો રૂપાળો થઈ ગયો.
ફેસ વોશ કરે હે ને હમણાં ઓલું ઇન્દિરા ગાંધી વર તો માં જટાણી કાકા.
આમ હમ સીધી લે, સીધી સીધી લે, સીધી લે. કેવી મસ્ત આવતી યાર.
જો મિત્રો, અમારા શું કહેવાય, અમારા ફરિયામાં જો આવા ઉંદેડા ઉકેડા કાઢ્યા છે, તો ઉંદેડાનો ઉકેડો છે. અમારા આમાં કરી ગયો છે, આમાં આવડો પાડા જેવડો ઉંદેડો છે.
તો કાઢો ને.
તો એમ કેમ કાઢો કે મારી ફાટે આવ્યો હોય તો તારાથી અહીંથી મારા બૂટ લઈ લો, બાકી કોતરી નાખશે. હાલ તો ઓહે માં ગયા નથી લેવા નહીં તોડાલ ને વાત થઈ ગઈ. આયે છછુંદર ને ઉંદેડો એક રૂમમાં છે. તો ગાઈઝ, હું તમને ઇમ્પોર્ટન્ટ વાત શેર કરવા માંગતો હતો કે ભાઈ તમને હવારમાં કહેતો હતો કે ભાઈ કાલે કેટલી તારીખે? કાલે એટલે આજનો બ્લોગ જોવો ને, આજે બધાય કહેતા હતા કે આજે ભાઈ પૃથ્વી ઉપર ઓલો શું કહેવાય ઉભા રહ્યો આ રાયડું શું ના કરતા તારી. તો હું એ તમને કહેવા માંગતો હતો કે 15 સપ્ટેમ્બરે, 15 સપ્ટેમ્બર એટલે આજે જો હું વ્લોગ બનાવું 13 સપ્ટેમ્બર થઈ, કાલે 14 ને 15 સપ્ટેમ્બરે ભાઈ આપણી પૃથ્વી પાસેથી કેટલાય હજાર કિલોમીટરની ઝડપે એક Astroid નીકળવાનો છે. તો ભાઈ Astroid આપણી પૃથ્વી હારે ન ભટકાય એવી અત્યારે બધાય પ્રાર્થના કરો, કારણ કે એ આપણી પૃથ્વી હારે ભટકાય તો પૃથ્વીનો પ્રલય થઈ જાય. આ મજાકની વાત નથી, આ નાસાએ કીધું હતું હમણાં બે દી પહેલાની જ વાત છે, નાસાએ આ રીતનું કીધું હતું. એટલે હું તમને મેં કીધું વ્લોગમાં કહી દઉં કે ભાઈ કાલે વ્લોગ જોવો ને 14 સપ્ટેમ્બરે, તો હવે 15 સપ્ટેમ્બરે આપણે બ્લોગ બનાવવા જેવા રહેવું કે નહીં રહેવું એ તો હવે ભગવાનના દયા, પણ બધાય ભગવાનને પ્રાર્થના કરો કે ભાઈ પૃથ્વી હારે ન ભટકાય ને સાઈડમાંથી વયો જાય. અને એ કે પૃથ્વી હારે લગભગ 15 સપ્ટેમ્બરે રાતે કંઈક 10 વાગે આપને આકાશમાં જોવા મળશે. જો નહીં ભટકે પૃથ્વી હારે તો પૃથ્વીની સાઈડમાંથી વયો જાય ને તો આપને આકાશમાં જોવા મળશે, એ પણ કીધું છે નાસાવાળાએ. તો ભાઈ ટુ બી ઓનેસ્ટ, ખોટું નહીં બોલું, મજાક નથી કરતો, ક્લિક બેટિંગ નથી કરતો. ઓકે, એવું હોય તો ભાઈ તમે ભાઈ ઓફિશિયલ પે આપણે નાસાની વેબસાઇટ એમાં પણ જોઈ શકો ને ગૂગલમાં પણ સર્ચ મારી લેજો કે આ રીતનું પોઝિટિવ રહ્યો હંમેશા, ભગવાન ઉપર ભરોસો રાખો ભાઈ, કાંઈ ન થાય. ઓકે, તો ભાઈ આ કેવા તમને મેં ઇમ્પોર્ટન્ટ વાત આજ હતી, મજાક નથી. ઓકે, જસ્ટ કિડિંગ એ નથી, આ આવું હે ભાઈ. અત્યારે ઝાલર થાય અને ઝાલર ટાણે ખોટું ન બોલું, મારા ભાઈબંધે જ આ મને કીધું હે ને એને રીલ પણ મૂકેલી આના ઉપર, એટલે હું તમને કહું કે ભાઈ 15 September ભાઈ ફૂલ ઘાત વાળો દિવસ છે, ઘાત વાળો કહેવાય ને આપણે ગુજરાતીમાં, ઘાયતું છે. આ 2024નું સાયલેજ આખું ઘાયત વાળું છે અને 2024માં 15 September મોટી ઘાયતવાળી છે, કારણ કે એ સમયે ભાઈ બહુ ખરાબ થવાનું છે. જો કે ન થાય, આપણે ભગવાનને બધા પ્રાર્થના કરીએ ન થાય કાંઈ, ચીલ મારો, કોઈ ટેન્શનમાં ડિપ્રેશનમાં ન આવી જતા, આપણા હાથમાં નથી શું થવાનું હોય. અને પહેલાં એવું કંઈક થયું હતું તો યાદ હોય તો તમને, પૃથ્વીની હાવ બાજુમાંથી વયું ગયું હતું, પૃથ્વીની બાજુમાંથી નહીં બહુ આગેથી વયું ગયું હતું, આવું થવાનું હતું ને તઈ. તો ભાઈ આ વખતે ઈ જ થવાનું, મોજ કરો ને તમે, કાંઈ નહીં થાય. આકાશમાં જોતા રહેજો, કાલના વ્લોગમાં કહીશ તમને કે કેટલા વાગ્યાનો ફિક્સ ટાઈમે રાતે નીકળવાનો એનો. ઓકે તો ગાઈસ,
મન નો લેતો.
કા ચકલો મને બાજુમાં બેઠો ને મને કે વ્લોગમાં ના લેતો મને, એનું કારણ શું છે? કારણ કે એટલે ના લઉં, બાકી લઈ લઉં વ્લોગમાં.
કારણ હે ઈ પછી કે
આપ કહી દે મને, કહી દે.
ઈ નો કીધું સાંભળી જાય વ્લોગમાં.
હા કે અરે હા હાવ ધીમું ટ્રીમ કરી નાખે એટલે સાયલેન્સ બધું સાવ હું કે સેન્સર મૂકી દે ચકલાને. તાર હું કાંઈ લગન બગન થઈ ગયા તાર ભાઈડી એમ કે મૌલિકજી વ્લોગમાં ન આવતા, મને ટાઈમ આપો થોડોક. કેને લઈ લો યાર. હાલો ચકલાજી, હું ઠીક હો? ચકાજી તમારું ઇન્ટ્રોડક્શન તો દો અમને થોડું. બાકી સાહેબ ચકલા બાદ નો બને, ચકલા સમડીની ઉડાન ભરે. જો મેં આજે તારું નવું વાક્ય બનાવ્યું. એકવાર ચકલા માટે કઈક કમેન્ટ કરી નાખો કમેન્ટમાં. આ કેવો માણસ હે ભાઈબંધ? ભાઈબંધ હોય લાઈક તો કરે ને પોસ્ટ ને. એ ઘડીક વાર બંધ કર, હવે મામલો મેદાને હે. Instagram માં મારી પોસ્ટ હતી, આમ ફેરવતો હતો તો નીચે ગંદો લાઈક નથી કરતો ને સ્ટોરી નથી જોતો. આ એવું કરે હે. એવું કરવાનું હે ભાઈ તારે? એટલે તારે લવ કરવાની તો એ રીતના કહી દે. તું કેમ બોલતો કેમ નથી કઈ? કે મુંહ મેં ધર દિયા કુછ કિસી ને? ઓય હે ચકલા, આ ચુપ્પી પાછળ એનું ચુપ્પી પાછળનો રાજ શું છે?
સુધીનો 12 12 વાગે
એ ગાય રુદેમાં ગાય રુદે બ્લોગમાં. ચકલાને 12 વાગે મેં બેહવા બોલાવ્યો, કારણ કે મને એકલું એકલું લાગતું હતું. મજાક કરું હો, કાંઈ નહીં, નીકળો તો તી આવ્યો બેઠો તો હું.
ખોટા.
કાંઈ વાંધો નહીં, હાલ ને તારે એવું મોડું થતું હોય ને તમારી ડિફેન્ડર લેતો જાજે, mini Defender ready, mini Defender છોડાવી છે મેં. કાંઈ વાંધો નહીં ગાઈસ, ચકલાભાઈ હારે સમાધાન થઈ ગયો. હવેથી મારી પોસ્ટ લાઈક કરતો જજે મારો ભાઈ. બાકી હમણાં પ્રોબો હારે મારો કોલેબ્રેશન આવવાનું, એમાં તને ભાગ નહીં આપું. મને ઈ કે ને તું થોડુંક સજેશન દે ને, આપણે વ્લોગ વાયરલ કરવો હોય તો શું કરવાનું?
તારે કઈ યુટ્યુબ બાર સંબંધ હે જૂના? મારો બ્લોગ વાયરલ કરાવી દે ને.
આમ કાલ વાત કરું રોનાલ્ડોને સ્ટોરી મૂકી દે તારી.
પાક્કું હાલ. તો તારા જેવો ભાઈ નહીં. ડીએમ કરને રોનાલ્ડો ને.
કરી દીધો વિરાટને તો કેટલા કર્યા. વિરાટ કોહલી હું બિઝી છે હમણાં.
વિરાટ કોહલી બીજી, એટલે જ રોનાલ્ડોની વાત કરું હમણાં. હું થોડુંક માર્કેટનું હાઈલો યુટ્યુબમાં, એટલે વિરાટ કોહલીની પાછી ચેનલ નહીં ને યુટ્યુબમાં. કાંઈ વાંધો નહીં, બહુ હવાબાજી થઈ ગઈ ગાઈસ. હવે હુવાનું ટાણું થઈ ગયું હે, બ્લોગ એડિટ કરી દઉં. જો મારી આઈડી છે, ફોલો કરી લેજો. ઓકે, ઇન્સ્ટામાં ફોલો કરી લેજો. તમારો ભાઈ છે જો આ ig_priteshp. અહીંયા આવો તો બદમાશી રાતે હુજે છે તમને. અહીંયા આવો. હાલે આવ આવ. મસ્તીખોર થઈ ગયા હે બે. ઓલો લો લો લો, જોતો ખરી બે. ઇનકે મુંહ પે દો રેપટે પડેંગે ના. ઓય જ્યાં ડેટકો પડ્યો, આવો ને ભાડીઓ, તમને અહીંયા સ્વાદિષ્ટ તાજું ભોજન આપું. એ એ એ જોઈ ગયો ભાડીઓ, જોઈ ગયો. તો કેવા નખરા કરે. અહીંયા આવ શેઠ, ક્યાં એલા નહીં તારા બાપને અહીંયા પડ્યો છે ડેટકો. હાલે હાલે કરી જા ને, મારે કરી જા. હાલે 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 હાલે, અહીં વયાવ બધા, અહીં વયાવ. હાલે હાલે અહીંયા હાલે હાલે, તું હાલે હાલે હાલે, લે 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 લે. બધાને ફેમસ કરું, હો હો વ્યૂ આવે તમને, બધા હો જણા ઓળખી જાય. હાલો હાલો બધા હાલો, મૂકીએ એવો બધાને. એક તો બદમાશ વાહે ભરીને જોવે છે, જાવા દે ને. યો કેવો આમ જોવું, ચમકી જો. ઓ ડેન્જર ડાલા મથા આઈ કુછ જોય નહીં જમ કે શિયાળિયા કુતરાઓ. લે ભાઈ જોવો, અમારી ગલીમાં તો ગટર ખુલી છે, દેખાય તમને? ગંદી ગટર ખુલી છે, ગટરો સાફ થાય અમારી ગલીની, સારું કહેવાય છે. જામી ગયું તું બધે કદડો, બધું ઓલું જામી ગયું તું, જાજરું જામી ગયું તું, જાજરું. આ તો હવે તો તમને ખબર હશે કે વ્લોગ એન્ડિંગ કરવાનો સમય આવી ગયો છે આપણો. આ કેટલામો video છે? 236 37મો બ્લોગ છે. હજી જો એવો વાયરલ નથી થયો. 4-5K સુધી તો વ્યૂ ગયા છે. આપણે આશા કરીએ છીએ કે હજી આગળ વ્યૂ જાય એવી આપણે યુટ્યુબને અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને તમને પણ પ્રાર્થના કરું છું કે નાની એવડી કમેન્ટ કરતા રહેજો ને મોટી એવી લાઈક કરતા રહેજો અને તમારા ભાઈને ખુશ રાખતા રહેજો. સમજી ગયા તમને?
જો આ ગટરું જેમ જામી ગઈ છે એમ તમે લોકો જામી જતા નહીં, લાઈક કરતા રહેજો એટલે આમ જુસ્સો બન્યો રહે, સમજી ગયા? હા, વ્લોગને કરી દઈએ અહીંયા જ એન્ડ મિત્રો. તા લગી બધાયને જય શ્રી રામ, ગુડ નાઇટ. હુઈ જાઓ યાર, હુઈ જાઓ. હું અમારે ભેગું આવતા રહ્યો. હાલો, જો શરમ નથી, આવશે હમણાં. કાંઈ નહીં, હાલો હવે good night guys, like, comment, share, subscribe, okay.